નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું ખેરગામ તાલુકાના નારણપુર ગામની. નારણપુર ગામના સસ્તા અનાજની દુકાનમાં એક ચમત્કાર થયો છે. એને આપણે ચમત્કાર જ કહીશું, કારણ કે જે ખાવાના ઘઉં હોય છે એ ઘઉંમાંથી યુરિયા ખાતર નીકળવાની એક ફરિયાદ રેશન કાર્ડ ધારકે કરી છે અને એના વિશે આજે આપણે વાત કરીશું. વાત જાણે એમ છે, ખેરગામ તાલુકામાં કુલે એકવીસ જેટલી સસ્તા અનાજની દુકાન આવેલી છે. એમાં એક નારણપુર નામનું ગામ જે બે હજારની વસ્તી ધરાવે છે, ત્યાંના રેશન કાર્ડ ધારક સુનિલ પટેલ નામના એક વ્યક્તિ સત્તરમી જૂને અનાજ લેવા જાય છે. બે મહિનાનું અનાજનું વિતરણ રાજ્યભરમાં જ્યારે ચાલી રહ્યું છે ત્યારે એ અનાજ લઈને ઘરે પહોંચે છે. ઘરે જ્યારે એને ઘઉં દળાવવાની નોબત આવે છે તે સમયમાં પોટલું ખોલે છે તો એ આશ્ચર્યચકિત થઈ જાય છે, કારણ કે ઘઉંની અંદરથી યુરિયા ખાતર નીકળે છે. એક તરફ ખેડૂતોને પૂરતું ખાતર નથી મળતું, તેવા સમયમાં ઘઉંની અંદરથી ખાતર નીકળે છે અને એને જ્યારે આ વસ્તુની જાણ થાય છે એ સીધો આખું પોટલું લઈને સીધા પુરવઠા મામલતદારને ફરિયાદ કરે છે. પુરવઠા મામલતદાર તરફથી એને જવાબ મળે છે કે અમે તપાસ કરીશું. જ્યારે જ્યારે પણ કોઈક સામાન્ય વ્યક્તિ સરકારી કચેરીએ કોઈ ફરિયાદ લઈને જાય છે અને સરકાર વિરુદ્ધ કોઈ વાત આવે છે ત્યારે ચોક્કસથી એક જ લીટીમાં જવાબ મળે છે કે અમે તપાસ કરીશું. શું હવે તપાસ થાય છે કે કેમ? જે સસ્તા અનાજની દુકાન છે એના સંચાલક જોડે જ્યારે જીજે દેશી ન્યૂઝની ટીમ મુલાકાત લે છે ત્યારે કહેવામાં આવે છે કે અમે અનાજ બદલી આપીશું. અમને જો આ વસ્તુની જાણ થઈ છે, આવી કોઈ ફરિયાદ આવી છે તો ઉપરથી જણાવવામાં આવે છે કે અનાજ ખરાબ નીકળે, એમાંથી જીવજંતુ નીકળે કે પછી આવી કોઈક વાત આવી પડે ત્યારે ચોક્કસથી અનાજ બદલી આપવાની વાત સંચાલકે ચોક્કસથી કરી છે. પણ હવે મુદ્દો એ છે કે આ જે અનાજ મળ્યું છે એમાં યુરિયા ખાતર આવ્યું ક્યાંથી, તપાસ થશે, ન્યાય મળશે કે કેમ? અને આખા રાજ્યભરમાં જ્યારે આ રીતે સસ્તા અનાજની વાત આવે છે, મફત અનાજની વાત આવે છે, ત્યારે ક્યાંક ને ક્યાંક આવા કિસ્સાઓ વારંવાર બને છે. તો શું આની પર લગામ કસાશે, આની પર રોક આવશે અને શુદ્ધ અને સ્વચ્છ પૌષ્ટિક જે અનાજ છે એ જે તે લાભધારક જે વ્યક્તિ છે, જે લાભ ધરાવતા વ્યક્તિ છે એને મળશે કે કેમ, એ હવે જોઈએ. રિપોર્ટ આખો સાંભળો ચંપકભાઈ પટેલ ખેરગામના જે રિપોર્ટર છે એમના થકી.
અ, તમે કંટ્રોલમાંથી લાવ્યા જે સામાન, એ તમે જાતે જ લેવા ગયેલા હતા કે?
હા. હા, જાતે પોતે જ લેવા ગયેલા.
અચ્છા, તો તમને ખબર કેવી રીતના પડી?
સત્તર તારીખે લાવ્યો, પાંચ છ દિવસ પછી અંદાજ.
હા.
પછી પોટલું ખોલ્યું,
હા.
સાફ કરવામાં અડધા સાફ કર્યા, બરાબર.
બરાબર. હા.
પછી મારી ઘરવાળીએ શંકાસ્પદ કે કંઈક જો કણા છે કે યુરિયા ખાતર છે એમ.
હા. હા.
એટલે મેં જોયું, મારા કાકાએ બી જોયું કે શંકાના તો યુરિયા ખાતર જ છે એમ.
હા. હા.
પાણીમાં બી નાખી દીધું, પાણીમાં બી ઓગળી ગયું ને પાણી બી બહુ ઠંડુ લાગ્યું.
હમ. બરાબર છે.
પછી
હવે ભૂલથી એવું તો નહીં થયું હોય ને કે ઉડિયા ખાતરની કોથળોમાં તમે સામાન લાવ્યા એવું?
ના, એવું નથી, સુમૂલની કોથળી છે, એમાં અમે ભાત બી ભરેલું હતું, મિલમાં બી લઈ ગયા, તે કોથળીનો ઉપયોગ કરેલો.
સુમૂલની કોથળીમાં લાવ્યા. હા હા હા. હા, બરાબર છે. તો હવે તમારી મિસિસ સાફ કરતા હતા ત્યારે તમને નજર પડી, તો કયું કંઈક એ અનાજ લાવેલા એ તમે મને બતાવી શકો?
હા હા, બતાવીએ.
હા, બતાવો ને જરા.
હા, આ તો મતલબ સાફ કરેલું છે એટલે વધારે દેખાય એમાં હતું.
હા હા, રીતસરનું ઉરિયા ખાતર દેખાઈ આવે છે.
હા હા, એમ.
હમ. ઘઉંમાં છે ને?
હા, ઘઉંમાં.
બરાબર છે. આ અનાજ સાફ કરવામાં જોવામાં આવ્યું, પછી તમે પાછા સસ્તા અનાજની દુકાનમાં ગયા કે કેમ?
હા, ગયા. પોટલું લઈને મારો છોકરો, મેં બી ગયો.
હા.
અરવિંદભાઈ ઘરે નહીં ઉતા.
એટલે દુકાન, સસ્તા અનાજની દુકાન નામ જે જેને નામે દુકાન છે એ ઘરે નહીં હતા?
હા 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 હા, ઘરે નહીં ઉતા. અમે ફોન કર્યો, અરવિંદ કાકાએ એવું કીધું કે અમે બદલી આપીએ.
હા. હા.
મેં કીધું બદલવાનો કોઈ મતલબ નહીં મળે, અમારે જે છે તે અગાડી કરીને જાણવાનું છે.
હા હા. હા.
અમે કંઈ અરવિંદ કાકા પર દલીલ નહીં કરી કે તમે મિક્સર કર્યો.
હા હા.
તો એક દિવસ લોકો પર જાણ્યું કે તમારામાં આવેલું છે, તો દસ જણા એવું કહે કે પોટલા હજુ ખોયલા જ નહીં એમ.
હા. બરાબર છે.
દસ જણા લોકો કંઈ બોલે જ નહીં એમ. એટલે હું કર્યું તો અમને ખબર નહીં એમ.
બરાબર.
પછી ગઈકાલે મામલતદારમાં પોટલા લઈને અમે ગયા ખેરગામ ખાતે.
ખેરગામ ખાતે સેવા કેન્દ્ર.
હા, પછી ત્યાં સાહેબ લોકો જોયું,
હા.
સાહેબ લોકો કંઈ નહીં, પતી જાય એમ કે તમે અરુણ કાકાને અમે ફોન કરીએ એટલે બદલી લેવો એમ.
હા,
અમે કીધું એવું નહીં, અમારે જે હોય તે એમ, પણ લોકોને જાગૃત કરવા છે એમ.
બરાબર છે. કે ખાવાના અનાજમાં ખાતરનું ખાતર જ દેખાયું છે.
હમ હમ બસ. પછી હા, ખાતર ખાતર ચોખ્ખું.
હા.
સાહેબ લોકો નજરે જ જોયું મામલતદારમાં એમ.
એ લોકો ખાતર છે એમ બોલ્યા કે નહીં બોલ્યા?
હમ બોયલા બોયલા બોયલા.
બોલ્યા.
દસ પચીસ જણાએ ત્યાં જોયું એમ.
બરોબર. બરાબર.
એ લોકો બી માની ગયા કે નહીં, બરોબર ખાતર છે એમ.
અચ્છા.
મામલતદારમાંથી અમે ઘરે આવી ગયા.
હા.
પછી અમે ઘરે પત્રકાર લોકોને બોલાવવાના, પણ છતાં બી ખેરગામ મુલાકાત થઈ ગઈ તો અમે ત્યાં જ રિપોર્ટિંગ કરાવી નાખ્યું.
બરાબર.
પછી બપોર પછી લગભગ કંટ્રોલમાં સાહેબ લોકો આવેલા, અમને ખબર નહીં.
હા,
મારે ચણા અને દાળ બાકી હતી, અમે લેવા ગયા.
બરાબર છે. હા
એ લોકો મને પાછું પૂછ્યું.
હા
મેં કીધું એમાં તમે થોડું યુરિયા નાખેલું છે, તમે બેહોશ છો એમ, બરોબર ને એમ.
હા,
એટલે પછી પતી ગયું, પછી અમે આવતા રહ્યા.
બરાબર. તમને કેવી રીતના ખબર પડી કે આમાં યુરિયા ખાતર છે?
આ જ્યારે અમે દળાવવાના તો સાફ કરવા સારું કાઢ્યા બહાર ને ચાણા વડે અમે ચાળી કાઢીએ એમ.
હા હા
એટલે ચા જ્યારે ચાળ્યું ને ત્યારે સુપડામાં ભીનું ભીનું જેવું થઈ ગયું એમ.
હા, બરાબર છે.
ત્યારે ખબર પડી કે આ તો, મને એવું લાગ્યું કે આ તો એમ કોણ કયો હે પેલા એમ ચોખા હે એમ.
હા હા હા,
પણ જ્યારે હાથમાં લીધું ને પેલું કર્યું ને એમ પલ્લી જેવું ગયું સુપડું ને ત્યારે ખબર પડી કે આ તો ઉરિયા ખાતર છે એમ.
બરાબર.
એટલે ત્યારે એ લોકોને બતાવ્યું કે આ તો ઉરિયા ખાતર જેવું લાગે એમ.
ત્યારે તમે ઘરમાં વાત કરી કે આ અ, ઘઉંમાં યુરિયા ખાતર આવી ગયેલું છે.
હા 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 એમ. પછી પોટલુંમાં બધું જોયું તો ઘણું બધું ઉરિયા નીકળ્યું.
અરવિંદભાઈ, આપણે કંટ્રોલમાં જે અનાજ વિતરણ કરવામાં આવ્યું છે એમાં યુરિયા ખાતરનો ભાગ દેખાઈ આવ્યો છે, તો શું કહેશો એ બાબત?
હાજી. હા હા. એ બાબતે તો જે લાભાર્થી છે સુનિલભાઈ ચંદ્રભાઈ પટેલ, એમના રૂબરૂ મેં આ કટ્ટો ખોલીને એમાંથી જ આપ્યો હતો.
બરાબર બરાબર
એમણે સત્ય હકીકત એમણે જે પોતે બી જોયેલું છે, એ પોતે પણ કબૂલ કરે છે કે નહીં, તમે મારા સામે જ ખોલીને મને અનાજ આપવામાં આવેલું છે.
બરાબર. તો પાછા એ લોકો આવ્યા કે કેમ તમારે ત્યાં?
હા, એ લોકો, મેં તો એક બહાર હતો, એમણે મને કહ્યું કે આવું સારું ભાઈ, તમે કે કંઈ નહીં, આ જો ખરાબ હોય કે કંઈ એવું લાગે તો તમે અનાજ પાછું બદલી બદલી શકે છે, મેં તમને આ પાછો આપીશ, ચિંતા નહીં કરવાની એમ.
હા, બરાબર
હવે સરકારે બી અમને રજૂઆત કરેલી કે કંઈ આવું ખરાબ આવે તો તમારે એમને બદલી આપવાનું, એમ અમને વાત પહેલેથી કહેલી જ હતી.
બરાબર
એટલે મેં હકીકત એમને કહી દીધું કે તું લઈ જજે.
બરાબર
તો એમણે એમ કે કંઈ નહીં, પછી હું આવીશ એમ. પછી એણે સીધા જ પછી કંઈ બીજી રીતે એણે પત્રકારોને મુલાકાત કરીને બધું કંઈ કર્યું, હું કર્યું તો હવે એ જ જાણે, મને કંઈ એ બાબતમાં ખબર નથી.
બરાબર. તો કાટલામાં આપણે જ્યારે નાખીએ ત્યારે કંઈક દેખાઈ આવીએ કે કંઈ?
ના, એ એવું તો કંઈ ખબર નહીં. એમણે એ બી વાસ્તવિક તો પોતે જોયું જાણે કટ્ટામાં, તો તે સમયે એમણે વાત કરવાની હતી કે ભાઈ આવું છે.
બરાબર. હા,
ગ્રાહકે બી હંમેશા પોતાનું કેવું અનાજ છે એ પોતે રજૂઆત કરવી જ જોઈએ અને ત્યારબાદ લેવું જોઈએ કે અમને આ રીતે અનાજ છે તો ભાઈ બીજું આપો એમ, તો અમે તે રીતે પણ એમને બદલી આપીએ, એવું કંઈ મળે નહીં. એટલે મારે ખરેખર રજૂઆત હું કરું છું દરેક લાભાર્થીઓને કે ખરેખર એવું વાસ્તવિક હોય તો તમે અમને તરત જાણ કરો, અમે તરત જ તમને ત્યાં પાછું ફરીથી બીજા કોથળો ખોલીને તમને બદલી આપીશું. એમાં કંઈ બીજું નથી, કેમ કે સરકારે સૂચના આપેલી તે મુજબ એ લોકોને અમને પાછા પરત કરીએ જ છે અને અમને તેટલું અનાજ એ લોકો આપે જ છે પાછું.
બરાબર.